જય સિયારામ. પૂજ્ય સ્વામીજી શ્રી રામાનંદ સરસ્વતી માંડલની અંદર આજથી સાડત્રીસ વર્ષ પહેલાં એમને અહીંયા કર્મભૂમિ બનાવી. એમનો પૂર્વાશ્રમ એ સંત હતા યુપીના મુઝફ્ફરનગર જિલ્લો, ગામ કોઈને બતાવ્યું નથી, ગામમાં કોઈને જાણ કરી નથી હું મારું આ ગામ, મારું પૂરું વતન આ એમ. પછી એમને ધનાઢ્ય વ્યક્તિ હતા, એમના મોઢે મેં સાંભળેલું કે ઇન્દિરા ગાંધીજીને મેં ખભા ઉપર બેસાડીને રમાડેલી. જવાહરલાલ નહેરુ અને મારા પપ્પા એટલે સ્વામીજીના ફાધર એ સાથે મિત્રો હતા અને અવર જવર એમના ત્યાં ઉઠક બેઠક રહેતી. કેસી પંત એમના વેવાઈ હતા. સ્વામીજીના આ શબ્દો હતા. એટલે સ્વામીજી પહેલેથી ધનાઢ્ય હતા, પોતાને ટ્રાન્સપોર્ટનો ધંધો હતો, રેશમ કીડા ઉછેરનો એમનો પોતાનો કાપડની મોટી દુકાન હતી. એ જમાનામાં સ્વામીજીને એકવાર મને શબ્દો કીધેલા કે રાકેશ, મને મારા ફાધરે સાડી સાતસો રૂપિયાની સાયકલ લંડનથી લાવી દીધી હતી. ત્યારે આપણે એ જમાનાની અંદર જોઈએ કે સાડી સાતસો રૂપિયાની સાયકલ જો લંડનથી આવતી હોય તો એમની આગળ રૂપિયા કેટલા હશે, ધનાઢ્ય કેટલા હશે એમ. પણ એમને પછી છેલ્લે પોતાનો સંસાર બધા દીકરા દીકરીઓને પરણાવી બધાને વ્યવસ્થિત ગોઠવી એમને પંચાવન વર્ષની ઉંમરે કે હવે મારે પ્રભુ ભજનમાં લાગવું છે અને મારે હવે ભારતની પ્રદક્ષિણા કરવી છે, એટલે હવે હું ઘરે પાછો નહીં આવું. કુટુંબને બેસાડીને આ વાત કરી. પછી એમને એવું નક્કી કર્યું કે જો કદાચ મને કુટુંબ યાદ આવે તો હું મારો સંસારમાં જીવ છે એ નક્કી થાય. એટલે એમને એમના પોતાના મકાનની પાછળ મોટો ગાર્ડન હતો, એ ગાર્ડનમાં એમને ઝૂંપડી વારી, ઝૂંપડી વારીને છ મહિના એમાં એમને ભક્તિ કરી.
ફરિયા એમને.
એમને ભક્તિ કરી પછી એમને ત્યાંથી હિમાલયમાં ગયા અને આદિ શંકરાચાર્ય દંડી સ્વામી એમની એમને એમને ગુરુ ભાઈ ગુરુપદ લીધું, ગુરુ બનાયા. તેમના આશીર્વાદ લઈ એ ચારે ધામ પૂરા કરી પછી રામેશ્વરની યાત્રા કરવા નીકળ્યા. પણ જ્યારે એ ઘરે આવ્યા ત્યારે પહેલી દીક્ષા આપણે હિન્દુ સંસ્કૃતિ સનાતનમાં પહેલી ભાઈ મજૂરી કરવા માટે ઘરે જવું પડે પોતાના ઘેર, તો મજૂરી કરવા માટે પોતાના ઘેર ગયા અને ત્યાંથી એમને પાત્રની અંદર પાત્રની અંદર એમને ઘરે જઈને એમ કીધું ભિક્ષાંજે દેવી.
એટલે માતાજી બહાર આવી એમને ભિક્ષા આપી. સ્વામીજી નીચે મોઢું રાખી અને અવરા મોઢે નીકળી ગયા. માતાજીનું મોઢું પણ ના જોયું અને ત્યાંથી નીકળ્યા એ નીકળ્યા પછી ઘરે ગયા નથી. એ રામ રામેશ્વર દર્શન કર્યા. રામેશ્વરથી પાછો એમને આબુ એમના ગુરુભાઈ હતા ત્યાં મળવા જવું હતું. એટલે આબુ માટે ગુજરાતમાં આવવું પડે અને ગુજરાતમાંથી રાજસ્થાન જવાય, એટલે એ માટે તમારે વિરમગામ આવવું પડે, કારણ કે રેલવે વ્યવહાર હતો, રેલવેના પાટે પાટે નીકળવું પડે. એટલે સ્વામીજી રેલવેના પાટે પાટે વિરમગામ આવ્યા. વિરમગામ કાશી વિશ્વનાથમાં રોકાયા. રાત્રે એમણે ભાઈને પૂછ્યું કે મારે આબુ જવું છે, એટલે એ ભાઈએ કીધું કે બહુચરાજી થઈને જવાય, એટલે તમે નીમકી ફાટકેથી જજો, નીમકી ફાટકેથી તમને એ પાટા મળી જશે બહુચરાજીના, કટોસણવાળા બહુચરાજી. એટલે તમે એ પાટે પાટે બહુચરાજી બહુચરાજી મહેસાણા એ પાટા જાય, રેલવે પાટા. પછી સ્વામીજી સવારે વહેલા ઉઠીને ધોઈને સ્નાન કરી નીકળ્યા ત્યારે ગોલવાડી દરવાજા આગળ એક ભાઈ મળ્યા. સ્વામીજી નીમકીની જગ્યાએ ફુલકી પૂછ્યું, એટલે સ્વામીજીને એમ કીધું કે ફુલકી જવું છે.